surat કલેક્ટર કચેરી ખાતે મળેલી સંકલન સમિતિની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અધિકારીઓ પર પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે અધિકારીઓ માલ ખાઈ જાય છે, જ્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ માર ખાય છે. surat કલેક્ટર કચેરી મળેલી સંકલન સમિતિની બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના surat પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ અધિકારીઓ પર પ્રહાર કર્યા હતા. surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મળેલી બેઠકમાં અરવિંદ રાણાએ સુડાના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે સુડા વિસ્તારમાં અધિકારીઓ દ્વારા 82 જેટલી શૈક્ષણિક સંસ્થાઓ, ગેમિંગ હોટલ જેવી મિલકતો બીયુસી અને ફાયર એનઓસી ન હોવાથી સીલ કરાઈ છે. જોકે સુડા વિસ્તારમાં આવેલા અનેક યુનિટો પાસે બીયુસીની મંજૂરી જ નથી અને બીયુસી મંજૂરી વગર આ યુનિટો ચાલી રહ્યા છે. ત્યાં કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ નક્કી કરવાની તેવો સવાલ ઉભા કર્યા હતા. સાથે અરવિંદ રાણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સુડા અધ્યક્ષ તરીકે મનપા કમિશનર શાલિની અગ્રવાલની નિયુક્તિ કરી છે, જેઓની બાંધકામ પ્રવૃત્તિઓ પર ધ્યાન રાખવાની સત્તા છે, પરંતુ હાલ અનેક યુનિટ બીયુસી મંજૂરી વગર ચાલી રહ્યા છે. ત્યારે કોઈ જીવલેણ ઘટના બને કે અકસ્માત બને તો જવાબદાર કોણ હશે? આવા સમયે અધિકારીઓનો માલ ખાઈને બેસી જાય છે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓને માર ખાવું પડે છે, તે હવે ચાલશે નહીં તેમ કહેતા કલેક્ટર દ્વારા આગામી સંકલન બેઠકમાં પાલિકા કમિશનર ઉપસ્થિત રહેવાનું ફરમાન કર્યું છે.
હમણાં જ લોકસભાનું election પત્યું, આચારસંહિતા પૂરી થઈ, એટલે surat કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ મળી હતી. આ સંકલન સમિતિની અંદર કેટલાક પ્રશ્નો હતા, કેટલીક રજૂઆતો હતી અને કેટલીક માહિતીઓ માંગવામાં આવી હતી. એ માહિતીના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર જે રાજકોટમાં ગમખ્વાર ઘટના બની, જીવતા બાળકો, નિર્દોષ બાળકો ભૂંજાયા, કેટલાક લોકોને જે ખરાબ પરિસ્થિતિ આખા રાજ્યમાં બની અને એના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર પણ આવી સીલિંગની કાર્યવાહી ચાલુ થઈ, એની માહિતી માંગવામાં આવી હતી. એમાં સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે એ અધિકારીએ લગભગ 82 જેટલી મિલકતો સુડા વિસ્તારની અંદર, એ લગભગ શૈક્ષણિક હેતુવાળી 80% મિલકતો, કેટલીક મિલકતો જેમાં હોસ્પિટલ ચાલતી હતી, કેટલીક મિલકતોમાં ગેમિંગ ઝોન ચાલતું હતું અને એવી મિલકતો ઉપર સીલ મારવાની કામગીરી ચાલુ કરી હતી એવી માહિતી આપવામાં આવી હતી. ત્યારે પ્રશ્ન એ થાય છે કે જે મિલકતો આજે બની નથી, વર્ષોથી ચાલતી હતી. મેં જે માહિતી માંગી એમાં કેટલીક મિલકતોમાં 1980થી કાર્યરત હતી, કેટલીક મિલકતો 2000ની સાલથી કાર્યરત હતી અને આવી મિલકતોને આજે જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે કોઈ અધિકારીની જવાબદારી આમાં બને છે કે કેમ? સુડાના કારોબારીના અધ્યક્ષ તરીકે surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર છે અને એની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર જે કંઈક બાંધકામની પ્રવૃત્તિ ચાલે છે એની પર નિયંત્રણ રાખવાની જવાબદારી જીડીસીઆર પ્રમાણે એક કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે મ્યુનિસિપલ કમિશનરની છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પોતાના તાબાના અધિકારીઓની ઉપર આવા પગલાં લેવા જોઈએ. એક પણ પગલાં લેવા લીધા નથી અને 82 મિલકતોને જ્યારે સીલ મારેલી છે, 82 મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે, ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ? જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ, કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે, જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે, ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે, કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે, જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ, એ હવે સુરતમાં ચાલવાનું નથી.
surat કલેક્ટરને મળેલી સંકલન સમિતિની બેઠકમાં ભાજપના ધારાસભ્ય અધિકારીઓ સામે આક્ષેપો કરતા ઉપસ્થિતો પણ અવાચક થઈ જવા પામ્યા હતા. Bureau report, G 24 news.